ચીખલીગર ગેંગના બે સાગરીતો પૂર્વ કચ્છમાંથી ઝડપાયા... આદિપુર, અંજાર અને ગાંધીધામ વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ અને બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો. પૂર્વ કચ્છના આદિપુર, અંજાર અને ગાંધીધામ વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી ચેઇન સ્નેચિંગ તથા બાઇક ચોરીની ઘટનાઓ સતત બની રહી હતી. આવા ગુનાઓની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. આ માર્ગદર્શનમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરીના સંકલન હેઠળ આદિપુર પોલીસ સ્ટેશન પીઆઈ એમ.સી. વાળા, એલસીબી પીઆઈ એન.એન. ચુડાસમા સહિતની અલગ અલગ ટીમોએ ટેકનિકલ એનાલિસિસ અને સૂત્રો દ્વારા ચીખલીગર ગેંગના બે મુખ્ય આરોપીઓને પકડી પાડવામાં સફળતા મેળવી છે. પકડાયેલા આરોપીઓમાં રાજાસિંહ નારસિંહ બાધા સરદાર (ઉંમર વર્ષ 35) અને રામજાનેસિંહ નારસિંહ બાધા સરદાર (ઉંમર વર્ષ 36)નો સમાવેશ થાય છે. બંને મહેસાણા જિલ્લાના વતની છે અને હાલ ભચાઉ તાલુકાના વોંધ વિસ્તારમાં રહેતા હતા. આ બંને આરોપીઓ લાંબા સમયથી તાળાની ચાવી બનાવી ચોરી તથા ચેઇન સ્નેચિંગ કરતા હોવાનો ખુલાસો થયો છે. પોલીસે તેમની પાસેથી કુલ રૂપિયા 2.31 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં એક એચએફ ડિલક્સ બાઇક, 29 ગ્રામ વજનની સોનાની બે ચેઇનો, એક મોબાઈલ ફોન તથા રોકડ રકમનો સમાવેશ થાય છે. આરોપીઓ સામે આદિપુર, અંજાર, માધાપર સહિત પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા સાત ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. તેમાં ભારતીય દંડ સંહિતા હેઠળ ચોરી, ચેઇન સ્નેચિંગ તથા અન્ય કલમો હેઠળ ગુનાઓનો સમાવેશ થાય છે. તપાસ દરમિયાન ખુલ્યું છે કે આરોપી રાજાસિંહ અને રામજાનેસિંહ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મહેસાણા, મોરબી, રાજકોટ, જુનાગઢ, ચોટીલા, ભુજ, મુન્દ્રા, અંજાર, બોટાદ સહિત અનેક જિલ્લાઓમાં તેમની સામે 20થી વધુ ગુનાઓ નોંધાયેલા છે. આ બંને આરોપીઓ વારંવાર જેલવાસ ભોગવીને બહાર ફરીથી ચોરી તેમજ લૂંટ જેવી પ્રવૃત્તિઓ શરૂ કરતા હતા. આ સફળતા નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, પીઆઈ એન.એન. ચુડાસમા, એલસીબી પીઆઈ એમ.સી. વાળા, આદિપુર પોલીસ સ્ટેશન પીએસઆઈ ડીજે પટેલ, પીએસઆઈ આર.એમ. ડુવા અને પોલીસ ટીમના સ્ટાફના પ્રયાસોથી મળી છે. અહેવાલ દિનેશ જોગી દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.